આપણે અજમેરા ફેશનમાં જો અહીંયા જવાનું છે ઉપર. આવ્યા છે, એને છે ને ગામડે દુકાન ખોલી છે.
ખરીદી કરી તમારા ફ્રેન્ડ.
લીપ આવે છે ને નીચે તો ફૂલ થઈને આવે છે. તો જો આ એનો ગોડાઉન છે.
જો તમારે પણ કોઈનું લેવાનું હોય ને એટલે તમારે સીધું અહીંયા પહોંચી જવાનું, બોમ્બે માર્કેટની સામે મંદિરની બાજુમાં.
જો આ એક બીજો છે, બહુ મસ્ત છે, ફાઇન. તો જો ફેમિલી, મેં મસ્ત મસ્ત સાડી પહેરી લીધી છે. કેટલા વાગ્યા એ કઈ ખબર નથી, કેટલા વાગ્યા? આમ જુઓ ફેમિલી, આગળ ટ્રાફિક જો. હવે અમારે ટ્રાફિકમાં ઊભું રહેવું જોઈએ. જો ટેમ્પલ નીચેના રોડે એટલી ટ્રાફિક છે અને ઉપર એટલે વિચારતા હતા ને ક્યાં આવવાનું, તો જો અહીંયા આવવાનું હતું આપણે અજમેરા ફેશનમાં. જો અહીંયા જવાનું છે ઉપર. અમે બધાય ભૂગી ગયા છે. તો હાલો કન્ટિન્યુ બના રહ્યો, હાલો બના રહ્યો એન્ડ સુધી. અંદર જઈએ છીએ. તો છે ને ફેમિલી, અમે અજમેરા ફેશનમાં ખરીદી કરવા આવ્યા છે હોલસેલમાં. આ છે મારા ભાઈની, ગામડેથી આવ્યા છે. એને છે ને ગામડે દુકાન ખોલી છે કપડાની, તો એને છે ને હોલસેલમાં બધી વસ્તુ લઈ જવાની છે, એટલે અજમેરામાં આવ્યા છે. અને અમારું નામ એડ્રેસ જો સામે આપણે લખાવી નાખ્યું છે સામે ટેબલ ઉપર. તો આપણું નામ એડ્રેસ બધું લઈ લીધું છે અને હમણાં અમારો વારો આવશે પછી અમારે અંદર જવાનું છે. તો કન્ટિન્યુ બન્યા રહેજો, અંદરનો માહોલ કેવો છે. આવે છે ને એ ફૂલ થઈને આવે છે. કાસાજી સાચું ને? અને જો આનો છોકરો નથી રહેતો, જો આમ જો. એ હાલો આવી ગઈ, આવી આવી લીપ આવી.
હાલો આપણે
છે ને ફેમિલી, લીપમાં બેઠા ને તો માથું ફરવા લાગ્યું, એવું થતું હતું. કા કેવું કેવું થતું હતું?
અરે આમ જીવ વધારે થઈ જાય, આમ ચકડોળમાં બેઠા હોય ને એવું લાગે.
હા, જો એ બહુ ઊંચી છે હો આ બિલ્ડિંગ. હાલો તમને છેટેથી બતાવું. જો કેટલી ઊંચી છે આ બિલ્ડિંગ. જો આની અંદર ગયા હતા અમે. ચૌદ માળની છે, ચૌદ માળની છે આ બિલ્ડિંગ. પણ છે ને અમારે વસ્તુ લેવાની હતી ને એ વસ્તુ અમને થોડીક મોંઘી પડતી હતી કા, એટલે એટલે છે ને મારા એક સબસ્ક્રાઈબર મળી ગયા છે, ક્યારના જોવે છે, તો આવે છે આપણી મુલાકાતે. કોણ છે હવે ખબર પડી જાય. હું વાત કરું છું ને કે એ મને ઓળખે છે, તો જો આ ભાઈ છે મારા સબસ્ક્રાઈબર, એ મારા વિડીયા જોવે છે એમ કહે છે. આપણે ઘણા ટાઈમથી જોતા હતા.
આપણા સબસ્ક્રાઈબર આપણને મળી ગયા છે. એ છે આ ભાઈ વીજપડીના ને આ છે અનુ, પેલા બેન.
હા, ભાઈ આ બાજુ એમ.
તો જો ફેમિલી, આ મારા સબસ્ક્રાઈબર છે, મારા રોજ વિડીયો જોવે છે, તો એ મને આગેથી જોતા હતા એટલે આવ્યા છે આપણી મુલાકાતે. જો આપણા સબસ્ક્રાઈબર
હાલો તો આપણે કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. હવે અમે માવો ખાઈ લઈએ, કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો.
આવી ગયા છે મારા ફ્રેન્ડના ગોડાઉને, જે હોલસેલ સાડી, કુર્તી, પેર, કોટસેટ બધુંય વેચે છે. તો આપણે એની પાસે આવી ગયા છે. તો હાલો બતાવું. તો જો આ એનો ગોડાઉન છે, આમાં એ બધી વસ્તુ રાખે છે. હોલ હોલસેલે હોલસેલે વસ્તુ બધી આપી દે છે અને વન પીસ જોતું હોય ને તો હા વન પીસ પણ આપે છે. તો જો એ પેલો રૂમ હતો અને આ છે બીજો રૂમ. જો સાડીનું ને વધારે છે, પેર ને એવું બધું આમ પાછળની રૂમ છે ને એમાં છે કાસા છે.
હા હો,
જો આવી રીતની આ બધી સાડી હોય છે. હાલો હજી આગળ બતાવું. જો કેટલી મસ્ત ડિઝાઇન છે ને.
આ ડિઝાઇન આપણે આવી ગયું છે.
હા, એ તો આપણે કામ કરીએ છીએ તો એ તો આવે ને. તો જો આ એનો ત્રીજો રૂમ છે, ગોડાઉન છે એનું. આમાં એને દુકાન પણ છે, પણ આ જે આપણે હોલસેલ લેવું હોય ને તો ગોડાઉનમાં આવવાનું હોય. તો એવી રીતે જો આ એના ત્રણ રૂમ છે, એક આ પાછળ હોતાને એક રૂમ છે. જો ત્યાં અમારા અમારા ભાઈની જોવે છે, જો એને આ બધું કોટ શર્ટ ને એવું લેવાનું છે. અને આ છે મારા ફ્રેન્ડ, મારા ઇન્સ્ટાગ્રામ ફ્રેન્ડ છે. અને ઘણા ટાઈમથી અમારી વાતો સીતો થતી હોય કા.
તો જો તમારે પણ કોઈનું લેવાનું હોય ને એટલે તમારે સીધું અહીંયા પહોંચી જવાનું, બોમ્બે માર્કેટની સામે મંદિરની બાજુમાં. એટલે તમને હા હોલસેલ ભાવમાં અહીંયા ડ્રેસ ને પેર ને કોટ સેટ બધું સાડીથી લઈને બધું જોવા હાટું મળી જશે.
હા, તો જો મારા ફ્રેન્ડે તમને આપ્યું ને એડ્રેસ, એ એડ્રેસ ઉપર આવી જજો. તમારે કોઈને જો લેવું હોય તો હોલસેલમાં આપે છે અને સિંગલ પીસે આપો છો ને?
હા,
હા, સિંગલ પીસ પણ આપે છે. દેખાડો તો એક સેમ્પલ. તો જો સેમ્પલમાં જો આ કોટ શર્ટ છે, આ અમારા ભાભીને પસંદ આવ્યા છે કા, લેવાના છે ને.
હા,
અને જો આ એક બીજો છે, બહુ મસ્ત છે, ફાઇન કલર છે કા. અને આ કુર્તી પહેર છે ને. હા,
આનો દુપટ્ટો ડિજિટલ પ્રિન્ટ.
હા, જો દુપટ્ટો છે ડિજિટલ પ્રિન્ટનો આવે, એ પેર છે. આપણે જો એ પેર લેવાની છે અને કોટ શર્ટ અમે તો જો લઈ લીધું છે. તમારે કોઈને લેવું હોય તો મારા ફ્રેન્ડે આગળ આપણે એડ્રેસ આપ્યું જ છે, તો એમાં આવી જઈજો.
કન્ટિન્યુ બ્લોગમાં તમે બન્યા રહ્યા એ બદલ ધન્યવાદ. ને અનુયા તો
તો જો ફેમિલી, મેં મસ્ત મસ્ત સાડી પહેરી લીધી છે. મને આ સાડી બહુ પસંદ આવી તો મેં કીધું હાલો, આમ તો હું કેદી પહેરીશ, તો આજ પહેરી લઉં. તો કેવી લાગે છે કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
તો ફાઇનલી રખડતા રખડતા ઘેરે પૂગી ગયા છે અને અત્યારે મોડું પણ થઈ ગયું છે. કેટલા વાગ્યા એ કઈ ખબર નથી. કેટલા વાગ્યા?
સાડા સાડા આઠ.
સાડા આઠ થઈ ગયા. બોલો લ્યો, એટલું અમે રેખડા. પેલા અજમેરામાં ગયા, ત્યાંથી પછી મારા ફ્રેન્ડના ગોડાઉને ગયા. તો જો તમને ખાસ વાત કહી દઉં કે અમે અજમેરામાં ગયા હતા ને તો ત્યાંથી અમે કાંઈ લીધું નથી. અમારે જે લેવા હતા ને એ કપડાં અમને ત્યાં નહોતા મળતા. તો પછી ત્યાંથી ગયા મારા ફ્રેન્ડના ગોડાઉને, તો ત્યાંથી જો થોડીક વસ્તુ લાવ્યા છે.
આર્યનની સડી પકડી.
જો આટલું લીધું છે ત્યાંથી, કોટ શર્ટ ને એવું બધું જે આગળ બતાવ્યું ને એ લાવ્યા છે એવી.
ઓલાને દેખાડો. ભવ્ય ભાઈ.
અને જો અમારા ભવ્યભાઈ, જો આર્યનભાઈ બબલું લઈ આવ્યા છે. કારું આર્યન તો ઘેરે હતો, હોઈ ગયો તો. કારું હોઈ ગયો તો ને. જો હા, જો મારા ભાઈ બોલાવે છે, હાલો ખારેક ખાવા એમ.
ખારેક ખાવા.
સડી ગયેલી.
ખડી ગયેલી ન હોય.
હારી છે.
ભવ્ય, ભવ્ય ટાટા બાય બાય કરી દે તો ભાઈ.
પાકી ગયેલી.
બાય બાય કહી દો.
જો ભવ્ય.
ઓ બાય બાય બાય. આમ કરો બાય બાય.
કર તો બાય બાય. આવડે છે?
જો સકડી હાથમાં આવી ગઈ એને.
આવડે છે? આવડે બાય બાય કહેતો બાય બાય.
બાય બાય કરતા આવડે તને? ટાટા.
ટાટા.
એને સકડી હાથમાં આવી ગઈ.
તો હાલો ફેમિલી, હવે એ છે ને કંટાળી ગયો રખડી રખડી એટલે બાય બાય નથી કરતો. તો હવે અમે રાંધીને ખાઈ પી લેવી. મહેમાનને તો વહેલા ખાવાની ટેવ હોય, દેહમાં રહેતા હોય એને, પણ આજ મોડું થઈ ગયું છે કા? હાલ છે ને મોડું થયું એટલે.
ના ના, એવું કઈ નહીં, અમારે ક્યારેક મોડું થઈ જાય.
મહેમાન ક્યાં ખાય છે?
હા
અમે પાણીપુરી ખાઈ લીધી એટલે બહુ ભૂખ નથી લાગી.
હા, જો હાસી ગમે છે ને પાણીપુરી ખાધી હતી કા?
હા, બે બે ડીશ ખાધી.
હા, તો કાંઈ નહીં, સારું હવે અમે રાંધીને ખાઈ લેવી અને આપણે મળશું કાલના વિડીયોમાં. મહેમાન હજી બે ત્રણ દી રોકાવાના છે, તો આપણે કાલના વિડીયોમાં મળશું. વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો અને બાય બાય.
જો મારો છોકરો કપડા વેચવા જવા માંડ્યો.